ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. કદપ. ચલો, આજે આપણે એક એક્ટિવિટી કરવાની છે ગણિતની, બરાબર? ચલો, હું અહીંયા બે સંખ્યા મૂકીશ, બરાબર? ચલો, આ ચોગડો અને આ છે આઠડો. તો આ બંને અંકનો ઉપયોગ કરી અને નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. વિરજ બનાવે. ચલો, વિરજ બનાવો. બોલવાનું નહીં. જે બોલશે ને એને વચ્ચે વારો આવશે નહીં. બનાવો બેટા. ચલો, કઈ સંખ્યા કહેવાય આ? નાની, 48. પણ કઈ બની? ચોકડો ના. આ બંને અંકનો ઉપયોગ કરીને સંખ્યા બનાવી તો કઈ બની? નાની સંખ્યા 48 બની. ચલો, હવે આ બંનેનો ઉપયોગ કરી અને માનસીબેન મોટી સંખ્યા બનાવશે. ચલો માનસીબેન. અરે વાહ, સરસ. તાલી પાડો ભાઈ બધા. સરસ. ચલો, હવે હું કહું ને એને જ બોલવાનું, કોઈએ વચ્ચે બોલવાનું નહીં. ચલો, આ 2 અને 9, આ બંનેનો ઉપયોગ કરી અને રિયાન્સી બેન મોટી સંખ્યા બનાવશે. શાબાશ, વેરી ગુડ. અને માહીબેન છે એ નાની સંખ્યા બનાવશે. ચલો માહીબેન, નાની સંખ્યા બનાવો. કઈ બની? 29. સરસ, વેરી ગુડ. ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે ચલો, સાતડો અને આ એકડો, આ એકડો અને સાતડો, આનો ઉપયોગ કરી અને શિવાંગીબેન નાની સંખ્યા બનાવશે. નાની સંખ્યા બનાવવાની. કઈ બની? 17. ચલો, વેદને આને હવે બીજું આપો, હા, ના તમને તો પછી ઊંધું કરી દો. ચલો વેદ, આમાંથી આ 4 અને 8નો ઉપયોગ કરીને મોટી સંખ્યા બનાવવાની છે. શાબાશ, ક્લેપ કરો ભાઈ. ચલો, આ 5 અને આ 9. પ્રેમ આવે, પ્રેમ. ચલો, આ બંનેનો ઉપયોગ કરીને નાની સંખ્યા બનાવવાની છે.
બેન પછી
તો સરસ. કઈ સંખ્યા બનાવી? નાની, 59. ચલો, હવે બીજું એનું એ નહીં આપણે, હા ને.
બેનું.
ચલો, આ પાંચડો અને આ બગડો, આનો ઉપયોગ કરીને મોટી સંખ્યા બનાવો માનવભાઈ. સરસ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જલ્દી, સરસ, મારા દીકરાઓને આવડે.
બેન મને એલા બેન.
ચલો હવે, ચલો હિમાંશુ આવશે. હિમાંશુ, આ નવડો અને આ કઈ ગયો પાંચડો, આનો ઉપયોગ કરીને તમારે નાની સંખ્યા બનાવવાની છે. નવડો સીધો કરો બેટા. હા, એમ. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. નાની સંખ્યા બનાવી. ચલો, હવે કોણ બાકી રહ્યું?
બેન બેન બેન
ચલો, હવે અહીંયા 8. ચલો, હું કહું એને જ કરો ને. આ એકડો, આ બંને અંકોનો ઉપયોગ કરી અને તમારે મોટી સંખ્યા બનાવવાની છે.
બેન એસી નહીં બાકી એનો આવી જવાનું. બેન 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 81 બેન
બનાવો, બનાવો. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ.
સરસ. ચલો, હવે આવશે તૃષાબેન. તૃષાબેન, નજીક આવી જાઓ બેટા. ચલો, તૃષાબેનને આ છગડો અને આ બગડો, આ બંનેનો ઉપયોગ કરીને નાની સંખ્યા બનાવવાની છે. અરે વાહ, સરસ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ, મારા દીકરા તો બહુ અસર થઈ ગયા. ચલો, હેત આવે.
બેન, પછી હું.
હેત આવે, હેત. ચલો, એકડો અને આ નવડો, આ બંને અંકોનો ઉપયોગ કરીને મોટા બંને મોટા મોટી સંખ્યા કઈ બનશે? મોટી સંખ્યા બનાવવાની.
એકાણું.
બોલવાની કોઈ, હા. સરસ. નજીક રાખવાનું બેટા, આમ નજીક રાખવાનું તો એકાનું બને, નકર નવડો આમ રાખશો તો નવડો ને એકડો બનશે. નજીક રાખવાનું, બરાબર? 91. સરસ. મજા આવે ને કે નહીં આવતી? આવે. ચલો હવે.
બેન, મનવાર.
ચલો, શિવાંગીનો વારો. શિવાંગી બેન, આ આઠડો અને આ બગડો, આ બંને અંકોનો ઉપયોગ કરીને મોટી સંખ્યા બનાવવાની છે. બનાવો, ચલો. કઈ બની? બોલવાનું. 82. સરસ. ચલો હવે.
બેન, પછી હું.
આ ધીનલનો વારો નહીં આવે. ચલો ધીનલ, એકડો અને સાતડો, આ બંને અંકોનો ઉપયોગ કરી અને નાની સંખ્યા બનાવવાની છે.
17.
વેરી ગુડ, સરસ. ક્લેપ કરો ભાઈ. ચલો, કૃષાંતનો વારો. કૃષાંત, આ છગડો અને આ છે સાતડો. ચલો, આ બંને અંકોનો ઉપયોગ કરી અને મોટી સંખ્યા બનાવવાની છે. બોલવાની કોઈ, હા, જે બોલશે ને વારો નહીં આવે. સરસ, વાહ ભાઈ વાહ. 76. કઈ થશે? 76. સરસ. ચલો, હવે કોનો વારો બાકી રહે? સહદેવનો. ચલો સહદેવ, આ નવડો અને આ પાંચડો. ચલો, નાની સંખ્યા બનાવો. સરસ, ક્લેપ કરો ભાઈ. બોલવાનું, કઈ સંખ્યા બની? 59. સરસ. ચલો, કોણ બાકી રહ્યું?
બેન, બે.
શિવન્યા બાકી રહી. ચલો શિવન્યા, આ સાતડો અને આ બગડો. ચલો, એમાં મોટી સંખ્યા બનાવો આ બંનેના ઉપયોગથી. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો.
હવે હું.
ચલો, આ ચોગડો અને આ એકડો. ચલો, નાની સંખ્યા બનાવો. અરે વાહ, સરસ.